નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં બ્યુટી પાર્લર કીટ સહાય યોજના વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતે લઈ શકશો, તમને કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરી શકશો, આ ઉપરાંત જે પણ વધારાની બાબતો છે આ યોજના રિલેટેડ તે તમામ વસ્તુ તમને આ વિડીયોમાં સમજાવવાનો છું, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દરેક નાગરિકો માટે સહાય યોજના બહાર પાડતી હોય છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના બહાર પાડવામાં આવેલ હોય છે. આદિજાતિ વિભાગ દ્વારા બ્યુટી પાર્લર લોન યોજના ચલાવવામાં આવે છે. તાજેતરમાં જ કમિશનર કુટીર અને ગ્રામો ઉદ્યોગ દ્વારા માનવ કલ્યાણ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, સહાય આપવાનો હેતુ પહેલાં આપણે જોઈ લઈએ છીએ. તો રાજ્યના દરેક નાગરિકો રોજગારી મેળવે તે ખૂબ જ જરૂરી છે. manav kalyan yojana હેઠળ વિવિધ સાધન સહાય તમને આપવામાં આવે છે, જેમાં મહિલા પોતાના આવડત અનુસાર નવો બ્યુટી પાર્લરનું ચાલુ કરવું હોય તો તેને સાધનની જરૂર હોય છે, તો આ યોજના અંતર્ગત તમને તેની સાધન સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મફતમાં બ્યુટી પાર્લર કીટ આપવામાં આવે છે, જેથી મહિલા પોતાનો નવો વ્યવસાય શરૂ કરી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. હવે મિત્રો, પહેલાં એક આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે બ્યુટી પાર્લર કીટ સહાય યોજના. મુખ્ય યોજના કઈ છે? manav kalyan yojana. બ્યુટી પાર્લરની કીટ સહાય યોજનાનો ભાગ કોણ છે મિત્રો? તો કે આપણે જોઈએ છે તે પ્રમાણે manav kalyan yojana અંતર્ગત બ્યુટી પાર્લર કીટ સહાય યોજના આવે છે. આ યોજના હેઠળ તમને શું લાભ મળશે? તો લાભાર્થી બહેનોને બ્યુટી પાર્લરનો નવો વ્યવસાય શરૂ કરવા માટે તમને કીટ મળશે. બ્યુટી પાર્લરની કીટમાં તમને કેટલા રકમની સહાય મળશે? તો અગિયાર હજાર આઠસોની તમને સહાય મળશે. મળવાપાત્ર સહાયમાં શું છે મિત્રો? તો કે નવો ધંધો અથવા તો વ્યવસાય ચાલુ કરવા માટે તમને સાધન સહાય મળવાપાત્ર રહેલી છે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે મિત્રો? W W W dot cottage dot Gujarat dot G O V dot in. આ ઉપરાંત એક બીજી વેબસાઇટ પણ છે જેનું આપણે નામ છે e Kutir dot Gujarat dot government dot in. અને મિત્રો, તમારે જો ઓનલાઈન એપ્લિકેશન કરવી હોય તો તમે ઈ કુટીર નામના પોર્ટલ પર તમે જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. હવે મિત્રો, આપણે પાછું વખત જોઈ લઈએ કે બ્યુટી પાર્લર કીટમાં તમને શું લાભ મળશે અને કેટલા રૂપિયાની સહાય મળશે. તો મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે તમને બ્યુટી પાર્લર કીટમાં તમને અગિયાર હજાર આઠસોની સાધન સહાય આપવામાં આવે છે મિત્રો, જેથી કરીને તમે તમારો નવો બ્યુટી પાર્લરનો બિઝનેસ શરૂ કરી શકો છો. હવે મિત્રો જોઈએ બ્યુટી પાર્લર કીટ સહાય માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો લાભાર્થીએ બ્યુટી પાર્લરની તાલીમ લીધેલી છે તે અંગેનું પ્રમાણપત્ર, બ્યુટી પાર્લરની તાલીમ મેળવેલ હોય અને અનુભવ હોય તો તમારે અનુભવ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. લાભાર્થીનું રેશન કાર્ડ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, લાભાર્થી જે જાતિનો હોય તે અંગેનો દાખલો રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલ સ્કોર સાથેનો દાખલો અને શહેરી વિસ્તારમાં તમારે સુવર્ણ કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. આવકની મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારનો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે અને ધંધાના અનુભવનો દાખલો તમારે રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત તમારે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડની નકલ, આટલા ડોક્યુમેન્ટની તમારે મિત્રો જરૂર પડવાની છે. હવે મિત્રો, કેવી રીતે આપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે? તો સૌપ્રથમ તમારે ગૂગલમાં ઈ કુટીર ગુજરાત ટાઈપ કરવાનું રહેશે, જેમાં Commissioner of Cottage and Rural ઇન્ડસ્ટ્રીની અધિકૃત વેબસાઇટ ઈ કુટીર પોર્ટલ ખુલશે. ઈ કુટીર પર ક્લિક કરતા હવે માનવ કલ્યાણ યોજના તમને યોજના દેખાશે. અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમે ઈ કુટીર પોર્ટલ પર અગાઉ તમે રજિસ્ટ્રેશન કરેલું છે તો યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમે લોગિન ટુ પોર્ટલ કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમારે માનવ કલ્યાણ યોજના નામની અલગ અલગ યોજના તમને બતાવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કમિશનર કુટીર અને ગ્રામો ઉદ્યોગની આ તમારી સામે વેબસાઇટ ખુલેલી છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો માનવ કલ્યાણ યોજના. અહીં તમે ક્લિક કરશો એટલે તમે ફોર્મ ભરી શકશો મિત્રો. હવે મિત્રો, અહીં તમને વિવિધ યોજનાઓના ઓનલાઈન તમને ફોર્મ ખુલશે, જેમાં તમારે વ્યક્તિગત માહિતી એટલે કે પર્સનલ ડિટેલ્સમાં તમારે માહિતી ભરી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે અને ખાસ કરીને તમારા અનુભવ અને અભ્યાસને ધ્યાનમાં રાખી તમારે બ્યુટી પાર્લર કીટ સહાય માટેની અરજી પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. બ્યુટી પાર્લર કીટ માટે તમે જે અભ્યાસ કર્યો હોય તેના પ્રમાણપત્ર તથા અનુભવના પ્રમાણપત્રો વગેરે જેવી વિગતો તમારે અહીં દાખલ કરવાની રહેશે. અરજદારે હવે આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ, ધંધાના અનુભવ અંગેના દાખલા વગેરે જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ આપેલા નિયમ અને શરતો વાંચી કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. છેલ્લે તમે જે ઓનલાઈન અરજી કરો છો તેનો એક એપ્લિકેશન નંબર આવશે, તેને તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી રાખવાનો રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું માનવ કલ્યાણ યોજના અંતર્ગત બ્યુટી પાર્લરની કીટ સહાય યોજના આવે છે તે મેં તમને સમજાવ્યું છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગયું હશે. આ ઉપરાંત મિત્રો, જો તમારા મનમાં જે પણ કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેમનો ચોક્કસથી જવાબ આપશે. હવે મિત્રો, એક વસ્તુ ખાસ નોંધ તમારા માટે એ પણ છે કે હજી માનવ કલ્યાણ યોજના શરૂ થઈ નથી. મિત્રો, આ માનવ કલ્યાણ યોજના એપ્રિલ મહિના અને મે મહિનામાં સ્ટાર્ટ થશે. પરંતુ ઘણી વખત કેવું હોય છે મિત્રો કે સરકારે જે નિયત કરેલો સમયગાળામાં તમે તમારા ડોક્યુમેન્ટ અને બીજી વિવિધ બાબતો પર તમે ધ્યાન દઈ શકતા નથી, જેથી કરી અને સરકારશ્રી દ્વારા નિયત કરેલા સમયમાં તમે ફોર્મ ભરી શકતા નથી અને તમે ફોર્મ ભરવાનું ચૂકી જાઓ છો. તેથી જ અગાઉના બે મહિના પહેલાં જ તમારા માટે અમે એક વિડીયો બનાવીએ છીએ, જેથી કરી જે પણ કંઈ ડોક્યુમેન્ટ અને જે પણ વધારાની માહિતી તમારા માટે જરૂરી છે તમે તેને એકઠી કરી રાખો અને એક જગ્યાએ રાખી મૂકો, જેથી કરી જ્યારે પણ આ યોજના શરૂ થશે ત્યારે ફક્ત તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને જે પણ વસ્તુ તમારી પાસે માગેલી હશે તે તમારી પાસે હાજર હશે અને તમે નિયત કરેલા સમયમાં જ આ ફોર્મ ભરી શકશો અને આ યોજનાનો લાભ લઈ શકશો. તે જ અમારો હેતુ છે, તેથી જ અમે તમારા માટે અગાઉથી વિડીયો બનાવેલો છે. મિત્રો, જ્યારે માનવ કલ્યાણ યોજના શરૂ થશે ત્યારે પણ અમે તમને વિડીયો મારફતે તમને જાણ કરી દેશું કે હવે માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આશા રાખું છું કે સંપૂર્ણ વિગત તમને અહીં સમજાઈ ગઈ હશે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો.
બાકીનો
આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.